તો દેશભરમાં ચાલતી SIRની કામગીરી પર મોટા સમાચાર સામે આવ્યા છે. SIRની કામગીરીની સમય મર્યાદા વધારવામાં આવી છે. ચૂંટણી કમિશને 7 દિવસની સમય મર્યાદા વધારી છે. હવે 11 ડિસેમ્બર સુધી SIRનું કામ કરી શકાશે. Gujarat સહિત દેશના 12 રાજ્યોમાં SIRની કામગીરી ચાલી રહી છે. સમય મર્યાદા વધારવામાં આવી છે. 7 દિવસની સમય મર્યાદા ચૂંટણી કમિશને વધારી છે. હવે 11 ડિસેમ્બર સુધી SIRનું કામ કરી શકાશે. પહેલા 4 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, હવે 11 ડિસેમ્બર સુધી SIRનું કામ કરી શકાશે. આ મોટા સમાચાર. SIRની કામગીરીની સમય મર્યાદા વધારવામાં આવી છે, કારણ કે જે કામનું ભારણ છે, બીએલઓ તમામ પ્રકારની કામગીરી કરી રહ્યા છે, એટલે ચૂંટણી કમિશને 7 દિવસની આ સમય મર્યાદા વધારી છે. 11 ડિસેમ્બર સુધી SIRનું કામ કરી શકાશે. Gujarat સહિત દેશના 12 રાજ્યોમાં આ કામગીરી ચાલી રહી છે, એટલે તમામ લોકોને પણ વિનંતી છે કે પોતાનું ફોર્મ સબમિટ કરાવી દે. જોકે બીએલઓ તમામ રીતે કામગીરી કરી રહ્યા છે, પરંતુ હજુ પણ જો કોઈનું ફોર્મ ભરવાનું બાકી હોય તો તે લોકો ફોર્મ પોતાનું જમા કરાવી દે. 7 દિવસની આ સમય મર્યાદા વધારવામાં આવી છે. SIRની કામગીરીની સમય મર્યાદા વધારવામાં આવતા બીએલઓમાં પણ હવે હાશકારો છે.